રાજ્યસભા સાંસદ મયંક નાયકનો એક અનોખો પિતા પ્રેમ જોવા મળ્યો હતો. સદગત પિતાનું મયંકભાઈ નાયકે મંદિર બનાવ્યું છે. ગાયત્રી મંદિર પ્રાંગણમાં લાખવડ ખાતે સદગત પિતા જયદેવભાઈ નાયકની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. સદગત પિતાનું ઋણ ચૂકવવા અને પિતાની યાદમાં પ્રતિમા સ્થાપિત કરી છે. મયંકભાઈ નાયકના પરિવાર દ્વારા પ્રતિમા સ્થાપિત કરી સદગત પિતાની શ્રદ્ધાંજલિ આપી હતી. મયંકભાઈ નાયકે કહ્યું કે આપણું જીવન એ માતા પિતાની દેન છે. માતા પિતાનો આદર સત્કાર એ ભગવાનની પૂજા બરાબર છે. તેવું કહી રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે એક અનોખો પિતા પ્રેમ દર્શાવ્યો હતો.
મારા પિતાજી ખૂબ અથાગ મહેનત કરી, ગરીબીમાંથી આગળ આવી, શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે ખૂબ કામ કર્યું અને એમના વિચારોથી અમે પ્રભાવિત, એમના માર્ગદર્શનથી પ્રભાવિત થઈ સેવા ક્ષેત્ર અપનાવ્યું છે અને આજે એમનાથી પ્રેરણા અમને પણ મળે, અન્ય લોકોને પણ મળે એ માટે એમની યાદગીરી રહે એના માટે આજે અમે અમારા ગાયત્રી મંદિર કેમ્પસમાં, એમને જ બનાવ્યું હતું આ કેમ્પસ, એમાં આજે એમની પ્રતિમા મૂકી અને એમને શ્રદ્ધાંજલિ આપવાનો અમારા પરિવારનો અને અમારા ગામનો પ્રયાસ.
આજે માતા પિતાનું જીવનમાં ખૂબ મોટું મહત્વ હોય છે. આપણે ઋણ ચૂકવવાનો પ્રયાસ કર્યો છે, અન્ય દીકરાઓને શું કહેશો?
બસ, જીવનમાં માતા પિતાનું માન સન્માન જાળવવું એ આપણી પ્રાથમિકતા છે. જીવનમાં આપણને દુનિયા બતાવનાર માતા પિતા છે, એટલે માતા પિતાના જ્યાં સુધી આપણી પાસે હોય, આપણું જીવન છે, એમનું જીવન છે, ત્યાં સુધી એમને દુઃખ લાગે, એમને ખોટું લાગે એવું કોઈ પણ વાણી, વર્તન, વ્યવહાર કરવો જોઈએ નહીં, એવું અમારું પોતાનું માનવું છે.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.